તમિલનાડુમાં સિટી યુનિયન બેંકના 120મા સ્થાપના દિવસના સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ઉપસ્થિત રહ્યા અને નાણાકીય સમાવેતી ક્ષેત્રે સરકારના પ્રયત્નોની પ્રશંસા વ્યક્ત કરી. રાષ્ટ્રપતિએ જણાવ્યું કે પ્રધાનમંત્રી જનધન યોજના સામાન્ય નાગરિકોને બેન્કિંગ સેવાઓ સાથે જોડવામાં એક મોટું પગલું સાબિત થઈ છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે દેશના વિકાસનો અગત્યનો આધારસ્તંભ તરીકે નાણાકીય સમાવેતી દ્વારા દરેક નાગરિક સુધી પરવડે તેવી નાણાકીય સેવાઓ પહોંચાડવી આવશ્યક છે અને આવા લક્ષ્યો સિદ્ધ કરવા સિટી યુનિયન બેંક જેવી સંસ્થાઓ નોંધપાત્ર યોગદાન આપી રહી છે. રાષ્ટ્રપતિએ નોંધ્યું કે જનધન યોજના હેઠળ 56 કરોડથી વધુ ખાતાઓ ખોલાયા છે અને સિટી યુનિયન બેંકે પણ 2 લાખથી વધુ ખાતાઓ ખોલી સમાવેતી વધારી છે. ડિજિટલ વ્યવહારો, પ્રત્યક્ષ લાભ હસ્તાંતરણ અને મોબાઈલ આધારિત સેવાઓથી ગ્રામ્ય તથા અર્ધશહેરી વિસ્તારોમાં પહોંચ વધી છે, છતાં ડિજિટલ સાક્ષરતા અને ઇન્ટરનેટ ઉપલબ્ધતા જેવા પડકારો પર સંયુક્ત પ્રયત્નોથી કામ કરવું જરૂરી છે. મુર્મુએ બેન્કિંગ ક્ષેત્રને ખેતી અને ગ્રામ અર્થતંત્રને પ્રાથમિકતા આપી સમયસર સસ્તું ધિરાણ, નાણાકીય જાગૃતિ અને પ્રૌદ્યોગિક સહાયથી ટકાઉ કૃષિ અને રોજગારીને મજબૂત કરવા આહ્વાન કર્યું. તેમણે લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગોને વિકાસના એન્જિન બનવામાં બેંકોની ભૂમિકા ઊભી કરી તથા વેપારીઓને સહાય માટેની સ્વનિર્ભર નગર સેવા યોજના સ્વનિધિને માર્ચ 2030 સુધી વધારવાના નિર્ણયનો ઉલ્લેખ કર્યો. રાષ્ટ્રપતિએ ઉમેર્યું કે ઝડપી વિકાસશીલ અર્થવ્યવસ્થામાં બેન્કિંગ ઉદ્યોગ દેશની વૃદ્ધિ કથાનો મુખ્ય સ્તંભ બની રહ્યો છે અને ડિજિટલ રૂપાંતરણથી સર્વસમાવેશક વિકાસને વેગ મળશે.
The Government of India has launched several key initiatives to boost financial inclusion. The Pradhan Mantri Jan Dhan Yojana enabled opening of over 56 crore zero balance bank accounts. I am happy to note that City Union Bank has opened more than 2 lakh accounts under the Pradhan Mantri Jan Dhan Yojana.